નમસ્કાર, કેમ છો મારું થરાદ બનાસકાંઠા? અરમાન માર્બલ ટાઇલ્સવાળા લઈને આવ્યા છે તમારા માટે નવી નવી વેરાયટી, જેમ કે granite, marble, wallpaper, cement, tiles તેમજ અનેક પ્રકારની વેરાયટી તમને મળી રહેવાની છે અરમાન માર્બલ ટાઇલ્સમાં. તો આજે જ વિઝિટ કરો. સરનામું છે નવા માર્કેટની સામે, થરાદ. અરમાન માર્બલમાં તમને બિલકુલ સસ્તા અને સારા ભાવે અનેક પ્રકારની જોઈએ તેવી મનગમતી વેરાયટી મળી રહેવાની છે. તો એકવાર અવશ્ય વિઝિટ કરજો. સાથે જ ડિસ્પ્લે પર નંબર પણ દેખાતો હશે, તો વધુ માહિતી માટે અરમાન માર્બલનો કોન્ટેક્ટ કરી શકો છો.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આગાવાડા ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત ક્લબ મીટિંગ યોજાઈ. દાહોદમાં વિકાસ સપ્તાહ અને આંતરરાષ્ટ્રીય ગર્લ ચાઇલ્ડ દિવસ નિમિત્તે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આગાવાડા ખાતે એક વિશેષ ક્લબ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનું માર્ગદર્શન તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ભગીરથ એન બામણિયા તથા આયુષ તબીબ ડોક્ટર પ્રહલાદ બળદવાલા દ્વારા આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સ્થાનિક કિશોરીઓ અને યુવતીઓ તરુણાવસ્થામાં થતા શારીરિક, માનસિક અને ભાવનાત્મક ફેરફાર અંગે જાગૃત કરવામાં આવી. ખાસ કરી માસિક ધર્મ દરમિયાન રાખવાની સ્વચ્છતા, ઉપયોગમાં લેવાના સેનેટરી પ્રોડક્ટ્સ અને તેની યોગ્ય રીતે જાળવણી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. આ ઉપરાંત માનસિક સ્વાસ્થ્ય વિષય પર પણ માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં તરુણાવસ્થામાં આવતા ભાવનાત્મક ચેલેન્જીસ, તણાવ, આત્મવિશ્વાસનો અભાવ જેવી બાબત પર ખુલ્લી ચર્ચા કરવામાં આવી. આથી છોકરીઓને આત્મવિશ્વાસપૂર્વક અને સ્વસ્થ જીવન જીવવા માટે પ્રેરણા મળી.